બેટા બંટી, આપણા ઘરમાં આ ધમાલ શેની છે? કંઈ નથી દાદીમા, આ તો ફક્ત ઘરને શણગારવામાં અને ઇલેક્ટ્રિક રોશનીથી ફૂલોથી શણગારવામાં આવે છે, એ તો મને પણ ખબર છે, તું કહે તો ખરો શું વાત છે? બંટી કંઈ પણ કહ્યા વગર અંદર દોડી ગયો. જમનાબા વિચારમાં પડી ગયા, મનમાં ને મનમાં બોલ્યા, હશે જે હશે એ વાજતું ગાજતું માંડવે આવશે એટલે ખબર પડી જશે. વાત એમ હતી કે જમનાબાને 100 વર્ષ પૂરા થતા હતા અને ઘરના બધાએ નક્કી કર્યું કે જમનાબા તો આપણા ઘરના વટવૃક્ષ છે, 100 વર્ષ પૂરા થતા હોય એવા પ્રસંગો બહુ ઓછા બને, એટલે ધામધૂમથી જન્મદિવસની ઉજવણી કરવી છે, પણ જમનાબાને જન્મદિવસની ઉજવણીની સરપ્રાઇઝ આપવી છે, એટલે જમનાબાને જાણ ન થાય એ ધ્યાન રાખવાનું નક્કી કર્યું હતું. એટલે બંટી કંઈ કહ્યા વગર જતો રહ્યો હતો. ચાલો બા, તૈયાર થઈ જાવ, આપણે ક્યાંય બહાર જવાનું છે. ના બા, આપણે ક્યાંય બહાર જવાનું નથી, પણ આપણે ત્યાં ઘણા મહેમાન આવવાના છે. જમનાબા હસ્યા. કેમ બા હસ્યા? અમસ્થું જ બેટા, ચાલ મને તારી પસંદગીનો સાડલો આપ, એટલે હું તૈયાર થઈ જાવ. નીચે દીવાનખંડમાં ઘરના બધા સદસ્ય અને મહેમાનો ગોઠવાઈ ગયા હતા. મોટી જમનાબાનું નામ અને 100મો જન્મદિવસ મુબારક લખેલી કેક દીવાનખંડમાં લાવવામાં આવી. બંટી જમનાબા પાસે આવ્યો. ચાલો બા. જમનાબા બધા સામે મંદ મંદ હસતા ઊભા થયા. બોલ બેટા, ક્યાં જવાનું છે? બા, કેક કાપવા માટે જવાનું છે. આજે તમારો 100મો જન્મદિવસ છે અને તેની ઉજવણી માટે તો આપણે બધા ભેગા થયા છીએ, એમ મને તો ખબર જ નથી કે આજે મારો 100મો જન્મદિવસ છે. જમનાબાએ બંટીને સાથે રાખી કેક કાપી. બધાએ જમનાબાના જન્મદિવસ મુબારકના નારાથી દીવાનખંડને ગુંજાવી દીધો. બાએ બધાને કેક ખવડાવી, મુખ મીઠું કરાવ્યું. બધા જમનાબાને સરપ્રાઇઝ આપ્યાની ખુશીમાં ખુશખુશાલ હતા. બાએ હાંક મારી, અરજણ જી બા, આ બધાને તેની મનગમતી ગિફ્ટ મારા વતી આપી દે. બધા જ એકબીજા સામે જોવા લાગ્યા કે આપણે આટલી ગુપ્તતા રાખી તો પણ બાને ખબર કેવી રીતે પડી ગઈ, પણ કોઈ પાસે તેનો જવાબ નહોતો. તમને બધાને મારી ગિફ્ટ ગમી? બા, અમને બધાને અમારી પસંદગીની ગિફ્ટ મળી છે, પણ અમે તમારો જન્મદિવસ શાનદાર રીતે ઉજવવાના છીએ, એ ખબર તમને કેવી રીતે પડી? અમે નક્કી કર્યું હતું કે આપણે બાને ખબર પડવા નથી દેવી, આપણે બાને જન્મદિવસની શાનદાર ઉજવણીની સરપ્રાઇઝ આપવી છે, તેને બદલે બા તમે અમને સરપ્રાઇઝ ગિફ્ટ આપીને ચોંકાવી દીધા છે. તમે ભૂલી ગયા કે હું તમારી બા છું. તમને એમ કે મને કંઈ ગતિવિધિની ખબર નથી, પણ તે દિવસે બંટી મને જવાબ આપ્યા વગર જતો રહ્યો, એટલે મને થયું સાલું દાળમાં કંઈક કાળું છે, બાકી બંટી મને જવાબ આપ્યા વગર જાય નહીં.
એક દિવસ બંટીને પૂછ્યું, બેટા, તારા જન્મદિવસને તો હજી વાર છે, તો આ શેની તૈયારીઓ ચાલે છે? બંટીએ ભોળા ભાવે કહ્યું, દાદીમાં, મને ખબર નથી, પણ ઘરમાં બધા જન્મદિવસ આવે છે ને તેની તૈયારી કરવી છે એવી વાત થતી હતી, એટલે મેં વિચાર્યું કે હમણાં તો કોઈનો જન્મદિવસ આવતો નથી, અચાનક મને મારા 100 વર્ષ પૂરા થાય છે એ વાત તમારી સાથે થઈ હતી એ યાદ આવ્યું ને વાતનો તાળો મળી ગયો. તમારે જેમ મને જન્મદિવસની ઉજવણીની સરપ્રાઇઝ આપવી હતી એમ મેં પણ તમને ગિફ્ટ આપીને સરપ્રાઇઝ આપવાનું નક્કી કર્યું અને અર્જણને તમને લોકોને ખબર ન પડે તેમ ગિફ્ટ ખરીદવાનું કામ સોંપી દીધું. તમારી બા છું ને, એટલે તમારી પસંદગીની પૂરેપૂરી ખબર છે. બા, તમે ગ્રેટ છો. ના બેટા, ગ્રેટ તો તમે લોકો છો કે મારો 100મો જન્મદિવસ શાનદાર રીતે ઉજવવાનું નક્કી કરીને તે પ્રમાણેની વ્યવસ્થા પણ ગોઠવી. બાકી આજે કોણ મા બાપના જન્મદિવસ યાદ રાખે છે, તો પછી તેને ઉજવવાની વાત તો દૂરની વાત થઈ. તમને બધાને બાનો 100મો જન્મદિવસ મુબારક. બહાર આતશબાજી શરૂ થઈ ગઈ અને આકાશમાં લખાઈ ગયું હેપ્પી બર્થડે બા. ચારેકોર આકાશ રોશનીથી ઝળહળી ઉઠ્યું. તો દર્શક મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.